જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભાઈ પાણી ચાલુ કરી દીધું માંડવીમાં, વરસાદ લગભગ આવી જાવ તો આવી જાય તો ભાઈ કામ થઈ જાય, આવતો નથી. હવે આપણે ઓલી ખેરે આમાં ફુવારા મૂક્યા હતા ખેતરમાં, નવું લીધું એમાં જ ભાઈ ચાલુ કર્યું. બીજા ખેતરમાં હજી કંઈ વાંધો નથી ખાસ, કેમ કે આમાં જો થોડી ઘણી લંઘાઈ છે. અને પાણી ભાઈ આ રીતનું પાવાનું ચાલુ કર્યું. આપણે 20 ફૂટનો લાઈનનો કટકો આવે એમાં 8થી 9 હોલ પાડી દીધા આ રીતના. એકની કે પૂણાની ભાઈ ટી હોય ને એનાથી, અને પાવામાં ભાઈ મજા આવે. 8-9 પાટલામાં સરખું પાણી જાય, એક જ સરખું. એટલે ભાઈ ખાલી અહીં હેઠે બેઠા બેઠા બે પાછું નાખું પૂગે ને તો અહીં જોઈ આવવાનું, એકાદું પાટલું વધુ પીએ, બાકી ઓછું ના રહીએ. ટ્રેક્ટર ભરી હતા બંબાનું, પાણી ચાલુ કરી દીધું, કામકાજ બધું કમ્પ્લીટ ઓકે. હવે ખાલી નાકા ફેરવાના, બંબા ફેરવાના. વરસાદ ભાઈ થઈ જાય તો સારું. કમેન્ટ કરી દેજો ભાઈ કીને કીને વરસાદ છે, આપણે નથી હજી. થોડો ઘણો આવી જાય વાંધો નહીં, બહુ તો હજી લંઘાતી નથી ખાસ એવી કંઈ. હવે જ્યાં તવા તવા છે ને અહીંયા ભાઈ અવારું લંઘાય પરવા આપણે આને હમું નમું કરી લેવું, રેવલ કરી લેવું ને એકદમ જાડી જમીન થઈ જાય એવું કરી દઉં, એટલે વાંધો નહીં આવે પાછો. આ રીતનું કંઈક હાલે. અને માંડવીનો ફાલે ભાઈ હમણાં બતાવું તમને આગળ. જ્યાં પાણી પડે ને જ્યાં ધોવાતું હોય ને ત્યાં નીકળતું હોય, નીકળી જાય ક્યાં ફુવારાને. ત્યાં ભાઈ એને કોથરાના બટકાને એવું કંઈક રાખી દેવાય, આપણે કંઈ રાખતા નથી. હાલે રાખો તો, ના રાખો તોય હાલે. નાકા ભાઈ જોઈ લ્યો, બધા આવી ગયા હેઠે, પાણી બધા એમાં આવી ગયું જોઈ લ્યો. નવે નવું પાટલામાં બધા પાટલામાં પાણી આવી ગયું ભાઈ. હવે બાયણે નીકળી ગયું. બધા પાટલામાં હરખું પાણી આવે ને ઓલું ભાઈ આપણે હે ને ધોરિયો કરી કે એમને પાતા હોય ને તો 3-4 પાટલામાં પાણી બધું વયું જાય. અને આમાં હે ને એક કટકો જ ફેરવવાનો, એક કટકો ફેરવી નાખો એટલે કામ પૂરું. માંડવીના ભાઈ ફાલની વાત કરતો જ જો અહીંયા નીકળી છે, આવી કંઈક છે. હજી કાચી ઘણી, હજી તાને ભાઈ 3 મહિના થયા 17 તારીખના. તો ભાઈ નાકું ભરાઈ ગયું, ફેરવી લઈ ત્યાં સુધી તમે બધા કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો.
લાઇટ ભાઈ ઠીક ઠીક રહે, બહુ તો રહેતી નથી. જોઈ લ્યો, બાકી પી ગયું. જ્યાં અહીંથી તમને પટ્ટો દેખાય ને હો, અહીંથી એટલું પી ગયું, ઓલું બાકી ટૂંકું ટૂંકું પી ગયું બધું. અને આ બાજુ અહીંયા પૂગ્યા. બાકી ભાઈ પાણી વારવાની બહુ મજા આવે હતા આમાં, કેમ કે હે ને પાણી કાયદેસર એક હરખું જાય બધાય પાટલાઓમાં. અને ભાઈ વાત કરતો હતો ને માંડવીની, આમાં ક્યાંક હે ને નીકળેલી છે ઘણી જગ્યાએ, ક્યાંય દેખાય યાર. આવો કંઈક માલ છે, જોઈ લ્યો. ગીરનાર ૪ એક જગ્યાએ નહીં હો ભાઈ, જોઈ લ્યો બધે આવી જ છે. અહીંયા ભાઈ આપણે ઘણા હે ને કોથરાના બટકા ને એવું બધું રાખતા હોય. આપણે ભાઈ હવે એટલામાં કોથરાના બટકા રાખવાની એવું બધું નથી કરતા કંઈ. અને જોઈ લ્યો ભાઈ, પી ગયું ત્યાંથી પટ્ટો પડી જાય. વરસાદથી ભાઈ હેરાન કરી નાખ્યા, નકર પાવી નહોતી. કેમ કે એને આપણે જો આની પહેલાં વરસાદ પહેલાં પાયેલું હતું ને, જો અહીંથી સીધે સીધા આમ ફુવારાના પટ્ટા મૂકેલા હતા બે, એ માંડવી જરાક ને રાતી એવી રાતળ જેવું દેખાય. બાકી બીજે ક્યાંય આપણે કોઈ પાયું જ નહોતું એકેય ખેતર. અહીંયા બે પટ્ટા પાયા હતા ફુવારાને. જો અહીંયા હા રાતી જેવી દેખાય ને, આમાં ભાઈ એને બાંધમાંથી રાતળ જેવું જાતું જ નથી, જોઈ રહ્યો. અને બાકી જ્યાં પાયેલ નહોતું ને એમાં જોઈ લ્યો, એમાં ક્યાંય નથી. અને બીજી ભાઈ વાત કે આપણે ખેતર છે ને એમાં એટલી કાદી છે જો આ. તો આનું કામકાજ કાલથી કાલ કે 2-7 2 દિવસ પછી ચાલુ કરવાનું છે. શું કરવાનું છે અને કેટલું કરવાનું છે, કઈ રીતના કરવાનું છે, બધું કન્ટિન્યુ આપણા વિડીયોમાં આવતું રહે. ને ભાઈ બંબા લઈ આવ્યા હતા, સવારે ટ્રેક્ટર ભરી આવ્યા હતા. એક એક કટકો લેતો જવાનો, પાતું જવાનું, એક બે મોજ આવે એટલા. અને ભાઈ પાણી બધું ભાઈ હરખું વારી જાય છે. જો વરસાદ થઈ જાય તો કંઈ ટેન્શન નથી. આ જો અહીંથી આમનો પટ્ટા મૂકેલા હતા બે આપણે, અને અહીં જોઈ લ્યો કડ પડી જાય જ્યાં પી ગઈ ત્યાં. આ બધું પી ગયું છે, એટલું બધું બાકી અહીંયા પી ગયું છે. આ રહ્યું દેખાય ને, અલગ પડી જાય આખું. કેમ કે ભાઈ જાજી જરૂર છે નહીં આની પાણીની. નીચે તો હજી વાંધો નથી, ગારો છે, ઉપર ઉપર સુકાય ને થોડીક આછી આછી જમીન છે ને એમાં થોડીક બધે વધારે સુકાય છે. એટલે એવું કામકાજ ચાલુ છે અત્યારે બધી. બંબાભાઈ ધગી બહુ જ આવ્યો, જોઈ લ્યો.
તો ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો. વરસાદ નક્કી નથી, આન થાય તો આપણે આ બધું તો પાઈ દેવું. જોઈ કેટલું પીએ, ત્યાં સુધી કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. લાઇટ ભાઈ માન માન આવે ને જાય એવું થાય છે. વહી ગઈ હતી પાછી વળી થોડીક વારમાં આવીને જાય. ભાઈ આપણે વાયુનું અહીં આપણે આનો વીડિયો મૂક્યો તો લીધી ત્યાં જમીનનો, ત્યાં બરોબર વાયુ તો નહોતી, હજી છે નહીં, કેમ કે એવી ખાસ છે ને, જો અહીંથી લાંબી લાંબી છે વાં સુધી છે. હું કે ખાતરા જેવું થઈ ગયું છે તો ઘણી 60 ફૂટ છે, તો પાણી એવું ખાસ છે નહીં. હવાર હાલતી ગઈ, જ્યાં બાબુડા કબૂતર બેઠા ને ત્યાં હતી, ત્યાં પાણી હતું એટલે ઉતાર નાખ્યું. હજી લાઇટ આવક જાવક કરી નાખે છે, બાકી નકર પાણી તો એવું ખાસ નથી કંઈ. અને છે ભાઈ બહુ જબરું ઘુમરો થઈ ગયો છે. તો અહીંયા આપણે બતાવ્યું નથી બરાબર, હવે બતાવી દઈ. એટલે આને બોરી દેવાની થાય. અને ઉમરી ભાઈ એક છે અહીંયા બેહવા હાટું. ઉમરી ભાઈ કઢાય નહીં એમ કહેતા હોય, જોઈએ છે આ વાય તો બુરી દેવી આપણે અહીંયા. પછી વસારે જોઈએ છે એ રાખ્યું કે નહીં રાખી, નડે એમ નથી. વાય બુરાઈ જાય તો વસારે રહી જાય ખાલી, એટલે હાલ છે. તે પછી ભાઈ આ ટીસી અને આ બે થાંભલા વસારે હે એ કાઢવાના હે. વાતાવરણ ભાઈ ચોખ્ખું એટલું થયું હે, જોઈ લો કોપના ડુંગરે દેખાતો હોય તમને કાયદેસરનો. એટલો પલો હે ભાઈ. જો કે અહીંથી નરી આંખી મંદિરે દેખાય, મોબાઈલમાં તો આપણો ભાઈ મોબાઈલ એવો બધો નથી એટલે ના દેખાય. બાકી માંડવીમાં ધીરો ધીરો લાંઘો દેખાય થોડો ઘણો. જો જ્યાં વધારે ભાઈ નબળી જમીન છે ને ત્યાં દેખાય છે, વાંધો નથી. વરસાદ થઈ જાય ભલે, ને કાલ ને પરમદી 2 દિવસમાં તો બધું પી જાય. વાયમાં પાણી બહુ રહે નહીં, એવું બધું છે ભાઈ. હવે ઘડીક ભાઈ સાંજે બેસી અને વિડીયોને ભાઈ એન્ડ કરી દઈ. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. અને ભાઈ <clears throat> video જોવાની મજા આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સારા માલી કમેન્ટ કરી દેજો. અને ગિરનારના ફાલની ભાઈ આપણે વાત કરી હતી, બતાવ્યો હતો. આવી છે ગિરનાર ગોઠણ અમે આવી ગઈ આપણે અહીંયા તો, કેમ કે નવી જમીનમાં અને આમાં ખેતરમાં ભાઈ કંઈ હોવાનું નહોતું ખાસ પહેલાં કંઈ, એટલે તો બસ. બાકી આજનો વિડીયો આટલો. વિડીયો સારો લાગ્યો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.